રસ્તા પરથી વહી રહ્યા છે વરસાદી પાણી. દ્રશ્યો છે જામજોધપુરના. જામનગર જિલ્લાના જામજોધપુરમાં આજે વરસ્યો ધોધમાર વરસાદ. લાંબા વિરામ બાદ જામજોધપુર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસ્યો વરસાદ. ધોધમાર વરસાદને લઈ જામજોધપુર શહેરની તિરુપતિ સોસાયટી, આઝાદ ચોક, લીમડા ચોક, બસ સ્ટેશન રોડ સહિતના વિસ્તાર પાણી પાણી થયા. અમરેલીનો જાફરાબાદ તાલુકો, જ્યાં વરસ્યો ભારે પવન સાથે ધોધમાર વરસાદ. જાફરાબાદ તાલુકાના નાગેશ્રી, દોધાળા, જેકાદરી, મીઠાપુર સહિતના ગામોમાં ભારે પવન ફૂંકાયા બાદ વરસાદ વરસ્યો. ભારે પવનને લઈ નાગેશ્રી સહિતના ગામોમાં વીજળી ગુલ થઈ. ગુજરાતમાં હાલ ભારે વરસાદની નથી કોઈ શક્યતા. છૂટો છવાયો વરસી શકે છે વરસાદ. હવામાન વિભાગે કરી છે આ આગાહી. હવામાન વિભાગ અનુસાર આગામી સાત દિવસ ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં અત્યાર સુધી સિઝનનો એકસો પચીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની ખંભાળિયા એપીએમસીના ચેરમેન પદ માટે યોજાઈ ચૂંટણી. રજિસ્ટ્રારની ઉપસ્થિતિમાં યોજાયેલી ચૂંટણીમાં તમામ સોળ સભ્યો ઉપસ્થિત રહ્યા. ચેરમેન તરીકે સર્વાનુમતે ચંદુબા જાડેજાની વરણી કરવામાં આવી.